હાલવું કેમ, ખાવું કેમ, બેહવું કેમ, જીવવું કેમ, સેવા કેમ કરવી, મેનેજમેન્ટ કેમ કરવું, કસ કેમ મારવો, ક્વોલિટી કંટ્રોલ કેમ કરવી, અહીંયા એવી કોઈ બાબત નથી. સ્ટેજ પ્રોગ્રામ કેમ કરવો, મહેમાન શું બોલે છે, મહેમાનનો શું સંદેશો છે, જીવનનો શું સંદેશો છે, જીવન કેવું હોવું જોઈએ. અહીંયા આ આઠ દિવસમાં મને લાગતું નથી કે કાંઈ ઘટતું હોય. મોટા મોટા વક્તાઓ, વિદ્વાન વક્તાઓ, સારા સારા માણસો પોતપોતાના અનુભવ, અને ભગવાન બધાના હૃદયમાં બેઠો છે એવો પરમાત્માનો અવાજ નીકળે ત્યારે જિંદગીમાં ન બોલ્યા હોય એવા લોકો બોલવા ઊભા થાય. અહીંયા કાંઈ ઘટતું નથી એવું લાગે. અને પહેલે દિવસથી જ્યારે તમને સુરતથી પ્રસ્થાન કર્યું અને આજે આઠમો, તમારા માટે દસમો દિવસ ને આપણા પ્રોગ્રામનો આઠમો દિવસ, એવું લાગે કે આઠ દિવસમાં તો તમે આઠ આઠ દસ દસ વર્ષ નાના થઈ ગયા હોય એવા તમે રૂપાળા ને ફ્રેશ ને મૂડમાં ને આનંદમાં એ બાપા આમ જલસા કરો છો ખરેખર. અને સ્વર્ગમાં જાઓ ત્યારે કરતા હશો કે નહીં ખબર નથી. પાછો મોટો ફાયદો હું ખબર, તમે અત્યારે સ્વર્ગ જેવા જલસા કરો, કારણ કે તમે ભલે સ્વર્ગમાં પરી કેવી હશે કે મેં તમારી પરીને લઈને તો ફરતા થયા. હલો, અને એ પાછા એ વયા ગયા પછી કોઈને ખબર નથી, પણ અત્યારે તો આપણા દીકરાઓ જોવે છે કે એ મારી બા મારા બાપા પ્રેમ કરે છે. હલો, કેવો મજાનો પ્રેમ કરે છે. આવો મોકો કોઈને ના મળે. દીકરાની સામે માફી માગવી, વહુની સામે માફી માગવી, લોઢાના સૈન્યા અહીંયા હાળી માયકમાં તો મગાઈ ગઈ. દીકરાને દીકરાની વહુ નહીં તે ઠાક ઉતરી ગયો જિંદગીભરનો. તમે આમ જોયું નહીં રાધાકૃષ્ણ કપલ? આ આ કેવી બાબત છે ખબર? સંદન હાથમાં લઈએ ને, તમારે જોતું હોય કે ન જોતું હોય, હાથ ધોઈ નાખો ને તોય સ્મેલ તો આવે જ. એમાં સાઠ સાઠ વર્ષ સુધી સ્વીકારતા નહોતા અને આપણે મરી જઈએ તોય ન સ્વીકારીએ. મારી ભૂલ છે, મારો ક્રોધ છે, હું મારી પત્નીને બહુ ક્રોધથી બોલાવું છું, હવે નહીં બોલાવું. આ તમને શું નાની ઘટના લાગે છે? આ બે વ્યક્તિના હૃદયમાં જે પરિવર્તન આવ્યું, એક માણસના હૃદયમાં આપણે આખી જિંદગીમાં પરિવર્તન ન લાવી શકીએ. બે જણાએ એમ કીધું કે હું મારી પત એની પત્નીને હવે ગમે એટલા પાછા ખીજાય ને તોય મીઠું લાગશે. ભલે સાઠ વર્ષની આદત સુધરતા સમય લાગશે, વારા ઘડીએ પાછા કે કે નહીં કરતા, કે કે નહીં કરતા, એથી પાછો સ્ટ્રોંગ થઈ જાય. કારણ કે એમ તો આપણે કોશ ગળી ગયેલા છીએ ને. તમે યાદ નહીં કરાવતા, પણ એને ફિલિંગ થયું કે હું ભૂલ કરું છું. એ તમારા કઈ પુણ્યના પ્રતાપ છે, તમારા કર્મના પ્રતાપ છે. નો ડાઉટ રાધાકૃષ્ણ કપલનો સ્વભાવ થોડોક સીડીઓ થઈ ગયો હોય, કારણ કે એને ભગવાન ઉપર અરુચિ હોય, સમાજ ઉપર અરુચિ હોય, મને કંઈ દીધું નહીં. પણ હું તમને એ કહું, તમે આ દુનિયાના બેસ્ટ કપલ છો, તમે બેસ્ટ ભાગ્યશાળી છો. કારણ એટલે કે ભગવાને તમને સ્પેશિયલ આ સંસારમાં દુનિયાની પળોજણ મૂક, તારું પેટ ભર અને સુખેથી રહેવા માટે મોકલ્યા છે. તમે કોઈ દુઃખી થાહો જ નહીં, તમને ભગવાને મોજ કરવા મોકલ્યા છે. મેં આગળ પણ કીધેલું, ગયા વખતે પણ કીધેલું કે તમારી પાસે તો ભગવાનનું ટોપનું પ્રમોશન છે. દીકરાવાળા સુખી છે એવી કોઈ ગેરંટી નથી. પરિવાર જેની પાસે મોટો છે અને સુખી છે એવી કોઈ ગેરંટી નથી. પણ તમે બે માણસ સુખેથી જીવો તો ભગવાન તમને દુઃખી ન કરી શકે એની ગેરંટી છે. તમે સાંજ સવાર બે કલાક કસરત કરો, તમે યોગા કરો, તમે ગમે ત્યાં દુનિયામાં જતા રહેશો, ગમે ત્યાં દુનિયામાં જતા રહેશો, તમારું પેટ તો ઓટોમેટિક ભરશે. અમે હું તમને વાત કરું, અમે લોકો છે ને પરિવારમાં એક કોર્સ કરીએ છીએ. કયો કોર્સ? કે ગ્રેજ્યુએશન થાય, છોકરો ભણીને મોટો થાય એટલે એને એક મહિનો નોકરી કરવા જવાનું, વગર પૈસા, વગર મોબાઈલ અને વગર પરિચયે નોકરી કરવા જવાનું. અમારે એક દીકરો અત્યારે નોકરી કરવા ગયો છે, રાજુભાઈનો દીકરો છે. આ બધા છોકરાઓ બ્રિજેશ, રાજ રાજેશ, ધર્મેશ, પિન્ટુ, દ્રવ્ય અને હિતાર્થ, આ બધા જઈ ચૂક્યા છે અને જઈ આવ્યા છે. બધાને મીડિયાવાળાને ખબર છે ને તમને ખબર છે, પણ એમાંથી શીખે છે હું એ હું તમને કહેવા માટે જાઉં છું. રાધાકૃષ્ણ કપલને લાગુ પડે એના માટે કહેવા જાઉં છું. અમે અત્યારે એને નોકરી મળે ને તો પાછો ખુશ થઈ જાય. બાપુજી રોજ મારી હારે વાત કરે છે કે ખાવા પીવાની હારે નોકરી મળી ગઈ, ખાવા પીવાની હારે મળી ગઈ, મારે ખાવાનો ખર્ચો મટી ગયો, હારે રહેવાનું આપે છે, રહેવાનો ખર્ચો મટી ગયો, કેટલો ખુશ થઈ જાય છે. રાધાકૃષ્ણ કપલ છે. ખરેખર તો અમે જ્યારે ક્રૂઝમાં જઈએ ને તો ક્રૂઝમાં પંદર દિવસ ને સર્વિસ કરવાની હોય, ક્રૂઝ જાય ને પાછી બે માણા ક્રૂઝમાં નો સર્વિસ કરવા વયા જાય, ભલે પોતું મારવું પડે, જલસા તો કરીએ ને. હલો, ફાઈવ સ્ટાર હોટલમાં નો કામ કરીએ, તેલ લેવા ગઈ દુનિયા, જલસા તો કરીએ ને. તમને કોણ રોકે? જ્યાં સારું હોય એ ગામ ગોતી લઈએ, સારું હોય એનું ધંધો ગોતી લઈએ. અરે સારું હોય એનું ફાર્મ ગોતી લ્યો ને યાર, ફાર્મ વાળો વળખાય. ઓર્ગેનિક અમે લોકો ઉગાડીએ ન, કેટલી ઓર્ગેનિક માટે મહેનત કરીએ, ગાયો રાખીએ, અને ઘરમાં કોઈ દૂધ તો ખાતા નથી, ઘાટી સારું ખાઈએ છીએ. હલો, ઓર્ગેનિક વાવી એ તો ભાગ્યમાં હોય ખાઈએ કે આ લોકો દૂધ ન ખાય, ખાવાનું ધ્યાન રાખે, ફલાણું રાખે, ઢીકડું રાખે, પાછા પીઝા ખાવા જાય, પાણીપુરીના દીકરા થાય. અહીંયા હરિદ્વારમાં તે પાણીપુરીને ભેલપુરી ગોતે.
કહેવાનો મારો ભાવાર્થ છે, ભાગ્યમાં હોય એ ખાય. ઓર્ગેનિક એટલું બધું ઉગાડીએ તો અમારે દુધાળામાં ત્રણસો ને સાઠે દિવસ જમવાનું ચાલુ હોય, ત્યાં જે કામ કરે એને બધાને ઓર્ગેનિક મળે અને અમને અહીંયા ભંગારિયું પાણીપુરીને ફાસ્ટ ફૂડ મળે. ખ્યાલ આવે મારો કહેવાનો? સારું ઘર ગોતી લઈએ, સારું ગામ ગોતી લઈએ.